ગાંધીનગરમાંથી ભ્રષ્ટાચાર વિરુદ્ધની એક સોશિયલ મીડિયા પોસ્ટ હવે ચર્ચાનો વિષય બની ગઈ છે. ટેલિગ્રામના રિમૂવ ફિક્સ પે નામના ગ્રુપમાં હવે ભ્રષ્ટાચાર નહીં કરવા અંગેની એક પોસ્ટ મુકાઈ હતી, જે પોસ્ટ વાયરલ થતાં નવો વિવાદ ઊભો થયો હતો. આ મામલે ગ્રુપના કન્વીનર ભારતેન્દુ રાજગોરનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે આ પોસ્ટનો હેતુ માત્ર સરકારને જાગૃત કરવાનો હતો, પરંતુ હવે આ લડતને અવળા માર્ગે લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે ભ્રષ્ટાચાર સામે સરકારની ઝીરો ટોલરન્સ નીતિનું તેઓ સંપૂર્ણ સમર્થન કરે છે અને સરકાર જે પગલાં લેવા ઈચ્છે છે તે લઈ શકે. તેમનો સંઘર્ષ ન્યાયસંગત અને નીતિ આધારિત છે. આ મામલો હજી વધી શકે તેમ જણાઈ રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયામાં આ પોસ્ટને લઈ મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે.
એમાં તમારી પ્રતિક્રિયા કોઈ આ ટીમ તરફથી?
એટલે આ જે ગ્રુપ છે એ ટેલિગ્રામનું ગ્રુપ છે. હવે ટેલિગ્રામ ગ્રુપમાં આપને પણ બધાને ખ્યાલ છે કે લિંક થકી લોકો એડ થતા હોય છે. એમાં 10,000 ઉપરાંતના મિત્રો એમાં એડ થયેલા છે. એટલે આ વ્યક્તિ કોણ છે, શું છે, એનું કોઈ આધિકારિક સ્વરૂપે કહી શકાય તેમ નથી. પણ જો જોઈએ તો એવું લાગે છે કે 2-3 દિવસથી જે સોશિયલ મીડિયા થકી ટ્વિટર આંદોલન થયું, એમાં જે સરકારને આ વિષયમાં જરાક જાગૃત કરી શકાય એ તબક્કે પહોંચ્યા ત્યારે કોઈ ત્રાહિત વ્યક્તિઓ આ જે લડત છે, લડતને ગેરમાર્ગે કે આધાર ઊંધા રસ્તે લઈ જવા માટેની કોઈ વાત કરતા હોય તેવું આ પરથી જણાઈ આવે છે.
આમાં કોઈ કાયદેસરની આપ ફરિયાદ કરશો ખરી? કારણ કે આ રીતનું એક અધિકારી સામે ચેટ વાયરલ કરવામાં
એટલે આ જે વ્યક્તિ છે, બરોબર, જો એ સરકારી કર્મચારી હોય તો સરકારના નિયમો સ્પષ્ટ છે ભ્રષ્ટાચાર બાબતે. એમાં સરકારને જે પણ આગળ વધવું હોય એમાં આગળ વધી શકે છે. એમાં અમને કોઈ એવું નથી કે સરકાર આવું ના કરે.